તાજેતરમાં ગુજરાતમાં વરુ એટલે કે વુલ્ફ માટે એક નવો ઍટલાસ પબ્લિશ કરવામાં આવેલો છે. ઍટલાસ એટલે નકશો. આ એટલાસની અંદર શું દર્શાવવામાં આવેલું છે? તો કે ગુજરાતની અંદર વરુ જે છે એ કઈ કઈ જગ્યાએ છે, વરુનું હેબિટેટ, એમનું નિવાસસ્થાન, એમની રહેવા માટેની જગ્યા કઈ કઈ જગ્યાએ છે, એની માટેનો આખો ઍટલાસ જે છે એ દર્શાવવામાં આવેલો છે. ગુજરાતની અંદર વરુ જોવા મળે છે. ગુજરાતના તેત્રીસ જિલ્લા છે, તેત્રીસમાંથી લગભગ તેર જિલ્લાની અંદર વરુ જોવા મળે છે અને ગુજરાતમાં લગભગ બસો બાવીસની આજુબાજુ વરુ આવેલા છે. છેલ્લે બે હજાર ચોવીસમાં વસ્તી ગણતરી કરેલી હતી તો બસો બાવીસ જેટલા વરુ આવેલા છે અને આ જે છે એ બાવીસો સ્ક્વેર કિલોમીટરના એરિયાની અંદર ફેલાયેલા છે. વરુ ઉપર વારંવાર જે તે ક્વેશ્ચન જે છે એ પૂછાતા હોય છે. આપણે વાત કરીએ તો ગીર ફાઉન્ડેશન છે. ગીરનું ફૂલ ફોર્મ વારંવાર પૂછાઈ ગયેલું છે કે ગીરનું full form Gujarat Ecological Education and Research. Gir Foundation જે છે એના દ્વારા એક પહેલ કરવામાં આવેલી છે, જેના અંતર્ગત રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ, જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ, આવી લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર આ બધું જે છે વરુ અને બીજા અન્ય પ્રાણીઓ એની માટેની માર્ગદર્શિકા બહાર પાડવામાં આવતી હોય છે અને આ એનો ઍટલાસ જે છે એ દર્શાવવામાં આવતો હોય છે. આ એટલાસનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે વરુના જે હેબિટેટ, જેટલા પણ હેબિટેટ એમના રહેઠાણ સ્થાન, નિવાસસ્થાન જે છે એને ઓળખવું, આનું સંરક્ષણ, એનું કન્ઝર્વેશન કરવા માટેની વસ્તુ છે. બીજું એ કે વરુ જે છે એ અલગ અલગ જગ્યાએ રહેતા હોય, એક જગ્યાએ રહેતા હોય, બીજી જગ્યાએ રહેતા હોય, તો એ બધાને જે જોડતો જે રસ્તો હોય એને કોરિડોર કહેવામાં આવે, વુલ્ફ કોરિડોર. બધા જ પ્રાણીઓને જોડતો એને કોરિડોર કહેવામાં આવે, તો વુલ્ફ કોરિડોર કીવર્ડ મહત્વનો છે. પહેલો પ્રશ્ન થાય કે આ જે વરુ જે છે તો એમનું હેબિટેટ, એમને રહેવા માટે કઈ જગ્યા અનુકૂળ આવે? તો આ વરુ જે છે એ ક્યાં રહેતા હોય? તો કે ફોરેસ્ટ એરિયાની અંદર રહેતા હોય અથવા તો ડેઝર્ટ, રણ પ્રદેશની અંદર રહેતા હોય અથવા તો સેમી એરિડ એટલે કે અર્ધ શુષ્ક પ્રદેશ હોય એની અંદર રહેતા હોય. વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે કે આમને કેવું રહેઠાણ જે છે એ માફક આવે છે, તો કે ફોરેસ્ટ એરિયા, ગ્રાસલેન્ડ એરિયા અથવા સેમી એરિડ એરિયા, અર્ધ શુષ્ક એરિયા, રણ વિસ્તાર કે જંગલ વિસ્તાર. હકીકતમાં જોઈએ તો જંગલ વિસ્તાર, રણ પ્રદેશ, અર્ધ શુષ્ક વિસ્તાર, આ બધા એક રીતે અલગ અલગ ઇકોસિસ્ટમ છે. ઇકોસિસ્ટમ ઉપર ઓલરેડી આપણે ડિટેલમાં ઘણી બધી ચર્ચા કરેલી છે. દરેકે દરેક ઇકોસિસ્ટમ ઉપર લેક્ચર જે છે એ લીધેલા છે, તો એમાંથી પણ પ્રશ્ન પૂછાતા હોય છે. કચ્છના નાના મોટા રણની અંદર પણ વરુ જે છે એ જોવા મળે છે. આ ઉપરાંત ધોલેરાની આજુબાજુના વિસ્તારમાં પણ વરુ જોવા મળે છે. ભાલવાળો વિસ્તાર જે છે અહીંયા ભાવનગરની અંદર જે વેળાવદર નેશનલ પાર્ક આવેલો છે અહીંયા પણ વરુ જે છે એ જોવા મળે છે. આજે ગુજરાતમાં આપણે જોઈએ તો નર્મદાના શૂળપાણેશ્વર અભયારણ્યની અંદર અંદર પણ વરુ જોવા મળે છે. આ ઉપરાંત જે આપણે તેર જિલ્લામાં વરુ જોવા મળે છે તો સૌથી વધુ વરુ જે છે ને એ ભાવનગર જિલ્લામાં જોવા મળે છે, એંસી વરુ. કુલ બસો બાવીસ વરુ છે, એમાં સૌથી વધુ જે છે એ ભાવનગરમાં જોવા મળે છે. બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એવો પૂછે કે વરુઓનું જે ગ્રુપ હોય, એનું જે ટોળું હોય એને શું કહેવામાં આવે? તો વરુનું સમૂહ, વરુનું ટોળું જે છે એને પેક નામથી ઓળખવામાં આવે છે. તો આ પ્રશ્ન પણ પૂછે, પેક નામ જે છે એ પૂછે.
આ ઉપરાંત હવે બીજા આમાંથી કેવા ક્વેશ્ચન પૂછે કે ભાઈ ઇકોલોજીકલ એન્ડ બાયોલોજીકલ એસ્પેક્ટ, એટલે કે પહેલાં તો એ પ્રશ્ન પૂછી શકે કે વરુનું જે છે એ સાયન્ટિફિક નેમ, વૈજ્ઞાનિક નામ શું છે? તો વરુનું જે વૈજ્ઞાનિક નામ જે છે એ કેનિસ લુપુસ પેલિપેસ છે, કેનિસ લુપુસ પેલિપેસ છે. બીજો આમાં પ્રશ્ન ઇકોલોજીકલ એન્ડ બાયોલોજીકલ એસ્પેક્ટ પૂછાઈ શકે કે ભાઈ એનું હેબિટેટ કેવું છે? તો એનું હેબિટેટ આપણે જોઈ લીધું, એ ફોરેસ્ટ પણ હોઈ શકે, ડેઝર્ટ પણ હોઈ શકે, ગ્રાસલેન્ડ પણ હોઈ શકે અને સેમી એરિડ એરિયા જે છે એ પણ હોઈ શકે. ગુજરાતમાં વરુ ક્યાં ક્યાં જોવા મળે? તો આપણે જોઈ લીધું કે ભાવનગરની આજુબાજુ, ધોલેરાની આજુબાજુ, શૂળપાણેશ્વરની અંદર, વેળાવદર નેશનલ પાર્કની એ બધી જગ્યાએ જોવા મળે છે, બરાબર. બીજી એ કે વરુ જે છે એ બે પ્રકારના આવે છે, એક તો ઇન્ડિયન વુલ્ફ અને યુરેશિયન વુલ્ફ. ભારતનું વરુ અને યુરોપની આજુબાજુનું યુરો યુરેશિયન વુલ્ફ. તો આ બંનેનો શું ડિફરન્સ ને એ બધું જે છે, તો આવા અલગ અલગ ક્વેશ્ચન જે છે એ પૂછાતા હોય છે. બીજો પ્રશ્ન થાય કે ભાઈ ગુજરાતમાં જોવા મળે છે વરુ, તો ભારતમાં શું માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે? તો કે ના, ગુજરાત સિવાય રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા આ બધી જગ્યાએ પણ જોવા મળે છે. હવે વરુ જે છે શું એને કોઈ પ્રોટેક્શન, સંરક્ષણ મળેલું છે? તો કે આપણે ઓગણીસો બોતેરનો એક કાયદો છે, એક ધારો છે, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ. ઓગણીસો બોતેરના વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ઇન્ડિયન વુલ્ફ, ભારતીય વરુ જે છે એને હાઈએસ્ટ લેવલનું પ્રોટેક્શન મળેલું છે, એટલે કે એને શિડ્યુલ વનમાં મૂકેલું છે. ઓગણીસો બોતેરના ધારા અંતર્ગત સૌથી સર્વોચ્ચ લેવલનું પ્રોટેક્શન શિડ્યુલ વનની અંદર મૂકેલું છે. તો આ પ્રશ્ન વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે. હવે વુલ્ફની વસ્તીને સૌથી વધુ ખતરો કોની સામે છે? તો બહુ પહેલાં મેં સમજાવી દીધેલું છે કે સૌથી વધુ ખતરો કોઈ પણ પ્રાણીને કોનાથી હોય? તો કે હેબિટેટ લોસ, એનું નિવાસ સ્થાન જે છે એ જ ગાયબ થઈ રહ્યું છે, કારણ કે ડેવલપમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના અંતર્ગત જંગલો ગાયબ થઈ રહ્યા છે. તો human law habitat loss habitat loss એ સૌથી મોટું કારણ છે. બીજું છે હ્યુમન વાઇલ્ડ લાઇફ કોન્ફ્લિક્ટ, પછી પોચિંગ એટલે કે ગેરકાયદેસર શિકાર અને આવા બધા જે છે એ સમસ્યા છે. બીજી વાત કરીએ કે ભાઈ વુલ્ફના કન્ઝર્વેશન માટે શું કાર્ય ચાલુ છે? તો અત્યારે જ આપણે જોયું કે ગુજરાતે એની માટેનો એટલાસ જે છે એ શરૂ કરેલો છે. ગીર નામનું ગીર ફાઉન્ડેશન જે છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે. આ ઉપરાંત ભારતની અંદર wild life institute of India જે છે, wild life institute of India એ વરુ, વુલ્ફ એના કન્ઝર્વેશન માટે અલગ અલગ પ્રોજેક્ટ જે છે એ ચલાવે છે. તો વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ એની ઇન્સ્ટિટ્યુશન જે છે એ wild life institution of India એની ઉપર પણ વિધાન જે છે એ પૂછાઈ શકે છે. વુલ્ફ ક્યાં જોવા મળે આપણે ઓલરેડી જોઈ લીધું. બીજો પ્રશ્ન એ પણ પૂછાઈ શકે છે કે ભાઈ આપણે તો શિડ્યુલ વનની અંદર મૂકેલું છે ઓગણીસો બોતેરના કાયદા અંતર્ગત, તો જે આયુસીએનનું જે રેડ લિસ્ટ જે છે, આયુસીએનના રેડ લિસ્ટની અંદર વરુ કોની અંદર છે? તો આયુસીએનના રેડ લિસ્ટની અંદર વરુ જે છે એને ઇન્ડેન્જર્ડ કેટેગરીમાં મોકલવામાં આવે છે, ઇન્ડેન્જર્ડમાં. હવે વાત કરીએ કે ઇન્ડિયન વુલ્ફ અને યુરેશિયન વુલ્ફ આ બંનેનું આપણે કમ્પેરિઝન કરીએ તો શું છે?
તો કે ઇન્ડિયન વુલ્ફ જે છે એ ઓલાની સરખામણીમાં સ્મોલર, નાનું હોય છે, લાઇટર કોટ હોય છે અને ગરમ ક્લાઇમેટની અંદર રહેતું હોય છે. આમે જોઈએ તો યુરેશિયન એટલે કે યુરોપવાળો વિસ્તાર એ તો ઠંડુ છે, તો અહીંયાનું જે વરુ જે છે એ એ ઠંડા ક્લાઇમેટમાં રહેવા ટેવાયેલું હોય છે. જ્યારે ભારત એ તો ભારતમાંથી તો કર્કવૃત પસાર થાય છે, તો ઇન્ડિયન વુલ્ફ કેવું છે? તો કે એ તો એક રીતે હોટર ક્લાઇમેટમાં રહેવાનું પસંદ કરે છે, એ એની સાથે જોડાયેલું હોય છે. હમણાં થોડા સમય પહેલાં એક રિસર્ચની અંદર એવું પણ જોવા મળેલું હતું કે એક રીતે ભલે ઇન્ડિયન વુલ્ફ અને યુરેશિયન વુલ્ફ એ બંને વરુ હોય, પણ ભારતનું જે વુલ્ફ જે છે, ભારતનું વરુ જે છે, એનું જીનેટિક સ્ટ્રક્ચર એ ડિસ્ટિંક્ટ છે, એકદમ અલગ છે. એટલું અલગ છે કે એને અલગ જ પ્રજાતિ તરીકે પણ ઘોષિત કરી શકાય. એટલે વહેલા મોડા કદાચ એ પણ થઈ શકે છે. તો આ આવા બધા ક્વેશ્ચન જે છે પૂછાઈ શકે છે. આની પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી શકે છે. મેઇન્સમાં પણ આની ઉપર ક્વેશ્ચન જે છે એ પૂછાઈ શકે છે.